નો જોવા મળે એવા રૂમાલ આવ્યા છે, એકદમ નવીન, જોઈ લો, એકદમ મલ્ટીને હાથીવાળા અને હેન્ડવર્કમાં આવશે, માચી વર્ક જેને કહેવાય, જોઈ લો. હવે તમને બતાવી દઈએ, આમાં ત્રણ સાઈઝ આવશે. પેલા સ્મોલ સાઈઝ જોઈ લો. આ સ્મોલ સાઈઝ વર્ક જોઈ શકો છો, એકદમ જોરદાર વર્ક છે, હેન્ડવર્ક છે. આ સ્મોલ સાઈઝ આવી ગયું, ઓકે. હવે જોઈ લો, હવે આ મીડિયમ સાઈઝ જોઈ લો. આ મીડિયમ સાઈઝ થાળીનો, સ્મોલ સાઈઝ ડીશનો, જોઈ લો, એકદમ મસ્ત જોઈ શકો છો, એકદમ યુનિક. ઓકે, હવે આ ત્રાસનો રૂમાલ આવશે, જોઈ લો. આ તમે ગમે ત્યાં યુઝ કરી શકો, ટેબલ રૂમાલ પણ કહેવાય. તમારે વોલ ઉપર લટકાડવું હોય તો પણ મસ્ત લાગે, એકદમ જોરદાર ડેકોરેશનમાં, જોઈ લો. આ ત્રાસનો રૂમાલ, આ ત્રાસ રૂમાલ, એકદમ ન્યૂ વેરાયટી. આ ત્રાસનો રૂમાલ. હવે આવશે મીડિયમ રૂમાલ, જોઈ લો. આ મીડિયમ રૂમાલ ફરી ત્રણ વાર તમને બતાવી દઈએ. આ મીડિયમ, પેલા ત્રાસ, મીડિયમ અને સ્મોલ રૂમાલ, જોઈ લો. એકદમ ન્યૂ રૂમાલ બનીને આવી ગયા છે. તો આવી જાઓ ગાયત્રી કટલેરી મોલ પાલીતાણામાં લોકેટેડ છે, બસ સ્ટેન્ડની સામે. જો તમારે ઓનલાઈન મંગાવવો હોય તો તદ્દન ફ્રી હોમ ડિલિવરી છે, ઘર બેઠા મળી જશે અને ફ્રી ડિલિવરીમાં. આવજો, ધન્યવાદ, જય શ્રી કૃષ્ણ.